બેંકમાં સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે એસબીઆઈ ભરતી માટે અરજી કરવાની આ છેલ્લી તક છે. SBI પ્રોબેશનરી ઓફિસર ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા બંધ કરવા જઈ રહી છે. બેંકમાં સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો એસબીઆઈ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તક છે. State Bank of India SBI Probationary Officer ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા બંધ કરવા જઈ રહી છે. જે ઉમેદવારોએ હજુ સુધી અરજી નથી કરી, તેઓ શક્ય તેટલી વહેલી તકે સત્તાવાર વેબસાઇટ sbi.com.in પર જઈને ફોર્મ ભરી શકે છે. એસબીઆઈ પીઓ ભરતી 2025 નોટિફિકેશન અનુસાર એસબીઆઈ ભરતી અભિયાન દ્વારા કુલ 541 જગ્યાઓ ભરવામાં આવશે. આમાંથી 500 જગ્યાઓ નિયમિત છે અને 41 ખાલી જગ્યાઓ બેકલોગ છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા 26 જૂન 2025ના રોજ શરૂ થઈ હતી, જે હવે બંધ થવા જઈ રહી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો 14 જુલાઈ 2025 સુધી ઓનલાઈન ફી જમા કરાવીને એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ પર જઈ અરજી કરી શકે છે. ઉમેદવારોએ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિષયમાં સ્નાતક અથવા કેન્દ્ર સરકાર દ્વારા માન્ય કોઈપણ સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષ અથવા સેમેસ્ટરમાં હોય તેવા ઉમેદવારો પણ કામચલાઉ અરજી કરી શકે છે. જોકે તેમને 30 સપ્ટેમ્બર 2025ના રોજ અથવા તે પહેલાં ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે ત્યારે ગ્રેજ્યુએશન પરીક્ષા પાસ કરી હોવાનો પુરાવો બતાવવો પડશે. લાયક ઉમેદવારોની ઉંમર 1 એપ્રિલ 2025ના રોજ ઓછામાં ઓછી 21 વર્ષ અને મહત્તમ 30 વર્ષ હોવી જોઈએ. આ ઉંમરથી વધુ ઉમેદવારો અરજી કરી શકતા નથી, એટલે કે ઉમેદવારોનો જન્મ 1/4/2004 પછી અને 2/4/1999 પહેલાં થયો ન હોવો જોઈએ.